જય જવાન, જય કિસાન. અમારા મરચાં ઘણા સમયથી ચાલુ છે. 5 વીઘામાંથી રોજે 1 ટન મરચાં ભરાઈ રહ્યા છીએ. ખૂબ સારા ભાવમાં, લગ્નની સિઝન હોવાના કારણે 28 રૂપિયા મરચાંના ભાવ મળી રહ્યા છે. ખૂબ સારું છે. પણ હવે જે નવી વાવણી છઠ્ઠા મહિનામાં આવી રહી છે એના માટે ઘણા ખેડૂતોના ફોન આવે છે. બોટાદ હોય, અલગ અલગ સેન્ટરોમાંથી ફોન આવી રહ્યા છે, કનવરજીભાઈ કયું વાવેતર કરવું અને ક્યારે કરવું? તો હવે ખાસ કરીને નવા મરચાંની વાવણી છઠ્ઠા મહિનાની પહેલી તારીખ આજુબાજુ થઈ શકે છે. મલ્ચિંગ કરીને કરી શકો છો અથવા તો છૂટા પિયતમાં પણ કરી શકો છો. મરચાંની 3થી 4 વેરાયટી અમારી નર્સરીમાં, એમકે નર્સરીમાં હાજર છે. તો જેને પણ આજે બુક કરાવશો તો અમને છઠ્ઠા મહિનાની પહેલી આજુબાજુ રોપા મળી જશે. તમે પણ આજે જ બુક કરાવો. સ્ક્રીન આઈડી ઉપર નંબર આપેલા છે. જો મરચાં તો કોઈ વીણામથી જાય છે, તો ખરેખર જે પણ ખેડૂતોને મરચાં જોતા હોય તો ગુજરાતમાં ઘરે બેઠા મરચાં મળશે. આ રીતનું જ મરચું મળશે. અને આજે જે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ એ તારીખ છે, પહેલી તારીખ છે પાંચમા મહિનાની 2025ની. બધા ખેડૂતો કહે છે કનવરજીભાઈ તારીખ વિડીયોમાં બોલો. તો આ જો આવી કડકડતી ગરમીમાં પણ આવું મરચું સુંદર મરચું છે. તો ખરેખર અમારા વિસ્તારમાં આંતરપાકમાં મરચાં સક્સેસફુલ છે. તમે પણ હવે મરચાંની ખેતી કરી ખૂબ સફળ બનો. જે પણ વેરાયટી જોઈતી હોય, ગરુડા, સાનિયા, રેવા, આ બેંગ્લોરી, ગોલ્ડન હોટ, તો બધાને ઘરે બેઠા મરચાં મળશે, બહુ ઓછા ભાવે મળશે. અમારા એક ધરતીપુત્ર એનો ઉછેર કરી રહ્યા છે, જે એમ કે નર્સરીના માલિક છે. ત્યાં તમે આજે જ પણ બુક કરાવી શકો છો અને સ્ક્રીન આઈડી પર નંબર આપેલા છે. જય જવાન, જય કિસાન.